કેમેરામેન કિશોરભાઈ સાથે ગામ gokalpar. સકડો જાય સકડો ઉડે તો હા. પાણીની પણ સુવિધા મળી રહી છે. આ જેવું પાણી હોય આમાંથી, આ ટૂંકમાં પીવા માટેનું હોય આ પાણી. આ ધીરો મારું ભીનો થઈ ગયા હે મિત્ર. કેમ છો મિત્રો? જય દ્વારકાધીશ ને જય માતાજી બધા મિત્રોને. તો તમારું બધાનું સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. જો આજે આપણે વરસાદ થોડો ઘણો આવ્યો છે, અત્યારે બંધ થયો એટલે આપણે જૂના ગામમાં શું કે ચક્કર મારવા, અમારા ગામમાં જે ઓલું મહાન નથી ત્યાં આપણે ચક્કર મારવા નીકળે છે. હાર્દિકભાઈ ને હિતેશભાઈ બે જે આપણે પહેલા જે આપણે બ્લોગ ચાલુ કર્યા હતા ને ત્યાં આપણે ભેગા જે રખડતા એ જ બે આજ ભેગા છે આપણે. તો આપણે હજી આગળ જઈએ છીએ ને બાકી હવે આપણે છે ને મહાણિયા તળાવ પાસે જવાનું છે. આપણે ત્યાં જઈને તમને બતાવી બરાબર આપણે કેટલું પાણી ભરાણું, હજી વરસાદમાં પાણી નથી ભરાણું. મિત્રો જો આપણે જતા જતા છે ને જૂના ગામમાં જવાનું કેન્સલ થયું છે. આજે આ બે ભાઈ છે ને આને વાઢીએ શું કહેવાય, શું કહેવાય, વાડીએ વાઢીઓ વાઢવા જવું છે.
વાડી વાડી.
તો આપણે એની વાડીએ જઈએ, હનુમતી અને પાટિયા પાસે એની વાડી છે. તો આપણે જૂના ગામમાં જવાનું કેન્સલ. એ જૂના ગામમાં હવે આપણે જઈ વધારે વરસાદ આવીએ ને તો ડાયરેક્ટ શું કહેવાય પુલિયા ભરાઈ જાય ત્યારે જાય. હવે પાછા આપણે જાય
હા,
તો પછી
માંડવી કેમ થઈ ગયો જો આમ.
તો આપણે હાર્દિકભાઈ હતા હે ને રિસ્કો લેવા જાય અમારે હાર્દિકભાઈ રિસ્કો લઈ આવે પછી આપણે શું કે એમાં બેસીને વાડીએ જાય.
આપણા ગામમાં બધાની માંડવી આવી થઈ ગઈ.
તો ડાયરેક્ટ આપણે ને વાડીએ જ મળ્યા. મિત્રો તમને શું લાગે અમને ખાલી રખડતા જ આવડે? આ જો વાઢી વાઢવા નીકળી ગયા છે. આપણે હિતનભાઈ રિક્ષા લઈને ડ્રાઈવર આપણે બુકિંગ કરાવ્યું છે. આજ તમને ખબર પડી કે છોકરા કેવા કામના હે. હા, થોડાક જ ટાઈમ જો હાઈવે બંધ થઈ જવાના વરસાદ ના હિસાબે. અહીંયા તડકા લઈને ઠારી દે. તમે ગામના કાંઈ કાંઈ ના થાય.
એને દાંડીમાં ભટકાઈ ભટકાઈ ટપી ગયા.
તમે ગામના એવી રસ્તા જોઈને તમે નક્કી કરી શકો છો. આજ વાઢી હે ને બે મહિના ભેગું જ કાઢી લેવું એટલે ચોમાસામાં પાછું આવું નડે નહીં.
આમ પાછો નડે નહીં. આ રસ્તો પાછો બંધ થઈ જાય વરસાદ. કાકા રસ્તો
આ મારો ડ્રાઈવર છે, આ ભૂકા કાઢી નાખે એમ છે.
અહીં તો શું થાય?
હા, અહીં સારો માર્ગ નથી જયો, નકર આ મારી નાખે એમ છે.
ટાયર નીકળી ના જાય એનું એક ધ્યાન રાખજો.
જો મિત્રો આપણે આ રિક્ષો લઈ ને આવી ગયા છે વાડીએ. આગળ આ લોકો મજૂર માણસો અમારે વાઢી વાઢવાના છીએ.
પાછો રિક્ષો નીકળીએ નહીં.
જે
એ બહુ ના જાતે ભાઈ, નીકળી નહીં તો.
અરે કાઢી આ લીવર તા ક્યાંથી ને ક્યાંથી મારે તને ખબર છે, એવી ડ્રાઈવર જ છે આના ગામમાં બધા વખાણ કરે. જરા પાણીમાં ગળી ગયો.
ભાઈને ખબર પડી તો ખબર પડી
આમાં જાઉં કે મેલા?
કેવી રીતે રિક્ષા હાકે.
હે, આમાં જાઉં કેમ હવે?
ભાઈને ખબર છે. હાલો મારે વાહે વાહે હાલો અને ભાઈ.
ટપક પદ્ધતિ ને આને તો બધું છે કામ
આમાં જમીન તો ઘણી રાખી કામ.
જમીન તો હોય ને ભાઈ, ખાનદાની ખોયડા છે આ બધા.
વાહ માં વાહ ગયો.
હા, પા ખજાનો એટલે જતા હે
ગયો ને તો જાન પર ત્યાં
વાવું ગયું જામ આટલા વીઘામાં ખાલી બેતા વાવું છે આ લોકોને.
બે માટી મંડાણા હોય ને મોટો રસ્તા જ એક ના થઈ ગયા મંડાણા.
અમે આવતા મિત્રો, આપણે જો આપણી આ વાડી આવ્યા છે. જો આ મરચા છે, આમાં મરચા આવે. આ મરચાનો બીજો છોડ છે, આ મરચાનો હાવ પેલો છોડ છે. ને આવા જ વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. કેમેરામેન કિશોરભાઈ સાથે ગામ gokalpar. આજે અમારા ખાટલા અહીંયા ભાઈ, અમારા ભાઈ અહીંયા ખાટલા તમે જોઈ શકો છો, પાથરે છે, પાથરતા નથી, બહારથી પાથરે છે.
અને હિતેનભાઈ પાણી કે મહેમાન આવ્યા એટલે એના માટે.
હા, અહીંયા પાણી પણ આપણે વાડીએ તમને જો કે વાડી તમારે હશે તો તમને ખબર હશે કે અહીંયા પાણીની પણ સુવિધા મળી રહી છે. આ જેવું પાણી હોય આમાંથી, આ ટૂંકમાં પીવા માટેનું હોય આ પાણી. જોઈ શકો છો આ ભાઈ આપણી સેવા કરી છે.
ને આપણે એવા ને એવા સેવાના કામ કરતા રહેવાના હે.
અને આનો સ્વાદ પાણીનો તમે જોવો ને તો ઘરે તમારું એવું જ પાણી છે, આમાં કાંઈ ફેર નથી. ગાંઠકનું થોડુંક ખારું લાગે છે, બાકી બીજું કાંઈ નહીં. હાલો તો જો ભાઈ આ મરચાં ઉતારે છે ભાઈ. આ ભાઈ વાઢી હું વાઢે છે. એટલે એવું કંઈ નહીં, તમને એમ થાય આમાં બેઠા એટલે અમે કામ કર્યું જ છે પાછા. હું અમે તમે વિડીયો ઉતારવા વાળું કોઈ હોય નહીં ને એટલે તમને દેખાડી નાખી ગયા અમે, બરાબર ને?
હા, રેડી.
હા
વાંધો નહીં, ફાકી ખવડાવી દેજે. સાચું હું હે એવું કોઈને કઈ નહીં.
હા, કામ તો અમે કર્યું જ છે. પાછા ત્યાં શું છે, કોઈ વિડીયો ઉતારવા હોય ને. હવે આ બેન વારો આવ્યો એટલે અમે વિડીયો ઉતાર્યો. વરસાદ આવવાની તૈયારી પાછી થઈ ગઈ છે. ખાલી 15 મિનિટનો ગેપ આવ્યો ને અમે વાડી આવી ગયા છે. એ જ પ્લાન કરે છે કંઈ નહીં, લાકડું બાકડું લાગી જાય ને મેળ આવી જાય. હિતનભાઈ એકચ્યુઅલીમાં કરતા હોય ગયા. ના મરચા ઉતરે હવે હે રિક્ષો ભરવો. અરે આ વાડિયાને માથે બેસાઈ જાય ને થડકા ના આવે એમ તો વાંધો ને.
નાખે રિક્ષામાં.
પાણી ભર ને ગુટલો કેમ
ના હે નહીં હો પાણી.
એટલે ઢોરી નાખ્યું
આ મોડું પાણી એ પીવાય નહીં, પાછું તરસ લાગી ગળું મર.
કાંઈ તરફ હું એટલે જ પાછું લાગ્યું ઓલો ગુટલો બીજો.
આ પાણી પીને પાછું તરસ લાગશે, બીજું કઈ નહીં. તેરે પ્યાર મેં તેરી ચાહને
હાલે અડધી ક્યાં થઈ ગયો ભાઈ? વાઢીએ કે નહીં વાઢે? હિતન સુવિધા તો બધી છે કે ટપક ટપક ચાલુ જ નથી કરતા. એક વાર કર્યું હતું કાં હેરડીમાં ગયા ટપક તો ખાલી હેરડીમાં જ ચાલુ કર્યું હતું ને. પગતા ધોઈ લે તો આમાં ભરાઈ ગયા. વળેલો તારી વરાર.
હાજો હાર્દિકભાઈ, અમારે કામકાજ પતી ગયું હે, હવે લઈ લે આગળ વાઢ્યું ને ત્યાં હાલતા બીજું હું. આપણે વાડીએથી નીકળી જાય છે. હો, વાડીએ જા ભરી નાખ્યું આખું, ભલે થાય આજ. હા, બે એક મહિનામાં તો કદાચ રિક્ષા આવે અહીંયા દાંડી સુધી ભરવો પડે પેલા.
બે દિન લીધું, કદાચ અઠવાડિયું લીધું હોત તો ચલો.
હો, દાંડી માથે પુગાડે ધીમે.
આ ભાઈ ફરતી ઉપર રિક્ષો આકે જોઈ લેવા આવે લઈને. આ ભાઈ ખરોખર હે પેસા ઉપર આવી દીધું.
અહીંથી આપણે મિત્રો ગોલાઈ લીધી છે ઓલા માર્ગેથી, આપણે અહીંયા આવી ગયા છે. હવે વાળી આવ્યો ને કાં મારી ગોલાઈ ટાણે ઘરનો વિડીયો બંધ હતો, ગોલાઈ ટાણે બંધ હતો, નકર મજા આવે. આ માર્ગ એક નંબર છે, વાં સુધી વચમાં જ થોડોક ખાડા આવે. જઈ લે સકડો, જાય સકડો ઉડે તો હા આ મારી નાખીએ
હજી આગળના બ્લોક વાળામાં
ભાઈજાન, ધીમે ધીમે.
આ ભાઈ આટલા વીડિયો કે
ઘરે જાઓ, ચાલુ રસ્તા પર ચાલુ.
ના રે ના, એવું બધું છે. તું ઈટા, મેં તો કીધું લોકો ઊભો થાવ, ઊભો થાવ નહીં તું ઈટા. ઓહો, એ પાણી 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 આવ ભૂકા કાઢી નાખ્યા.
ગાડી વાળા નીકળવા દે. બોલો ગાડી.
રસ્તા પાણી, નકરું પાણી પાણી. અઢીઓ મારું ભીનો થઈ ગયા હે મિત્ર. જઈ લે જાય મારી ચોથા ઘેરમાં.
અહીંયા બ્લોક હે. એ ચડી ગયો માટી રોળે. એ આજકા મારે, આજકા મારે. હવે લીવાને નહીં મારો, આ સુધી આવું લડી લીધા. જઈને માટી રાણો. આપણે હવે છે ને ઘરે જાય છે ને વ્લોગને પૂરો કરી છે. જો આ વાટી વાટી વખત આપણે લઈ લીધી છે, થઈ ગયા છે. તો આ વિડીયો હવે આપણે અહીંયા પૂરો કરી છે. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો મળીએ બીજા વ્લોગમાં.